યુવાનો માટે રમત ગમતનું મેદાન સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે લાઇબ્રેરીની વ્યવસ્થા તેમજ રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ ગટર સહિતની વ્યવસ્થા કરી આપવાની સમસ્ત ચલવાડા ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી કોર પ્રકાશ કુમાર રાયજન પે છે આજે મારા દાદીએ ચલવાડા ગ્રામ પંચાયતની સરપંચ પદે ઉમેદવારી નોંધાઈ છે અમે જો જીતીશું તો ગામની અંદર લાઇબ્રેરી વ્યવસ્થા કરીશું ગામની અંદર પાણીની સમસ્યા છે તેને દૂર કરીશું યુવાનો માટે રમત ગમતનું મેદાન બનાવીશું ગામની અંદર રોડ રસ્તાઓનું સારા એવને વ્યવસ્થિત બનાવરાવીશું ગામના વિકાસના કાર્યો ખૂબ સારી રીતે કરીશું ગામની અંદર લોકોને જે જરૂર છે એમને મકાન અપાવરાવીશું ગામની અંદર અને સૌને વિનંતી છે કે અમને બહુમતથી જીતાડો શું નામ તમારું મારું નામ ઠાકોર પ્રકાશ કુમાર અમારે શેણેબેન બચ્યું ભાઈ એમણે ઉમેદવારી ગ્રામ પંચાયત સરપંચની નોંધાઈ છે એમને અમે આખું ગામ બહુ જંગી મતીથી જીતાડવાની મહેનત કરશું અને જીતાડી શકીશું કમાજી પાંચ હજાર ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલે છે અમારે તો એમાં મારા ઘેરથી મારે ધર્મપત્ની એમણે ઉમેદવારી નોંધાઈ છે ઠાકોર શેણીબેન બચ્યુંજી ઠાકોર તો એમના માટે ગામ લોકો બહુ ખુશી છે અત્યારે બરાબર અમને બહુમતીથી ચૂંટી કાઢશે બરાબર શું કે મને વિશ્વાસ છે કારણ કે મેં કોઈ ગામમાં મેં પહેલી વહેલી ઉમેદવારી નોંધાય છે કોઈ દિવસ ગામની અંદર અમે કોઈ બગાડ કરેલો નથી તો ગામ બધો મારી સાથે છે બીજા નંબરમાં અમે આવશું ચોંટાશું તો અમે ગામનો પાણીનો પ્રશ્ન પહેલો છે બરાબર એ અમે હલ કરશું ગામના રોડ રસ્તા હલ કરશું બીજા નંબરમાં એક અમારે ચલવાડા ઠીકરીયા રોડનો બહુ તકલીફ છે બરાબર એ પણ અમે મહેનત ચાલુ રાખીશું અને મેન પ્રશ્ન પાણી માટે છે તો પાણી માટે અત્યારે હાલ અમે અમારી મહેનત ચાલુ છે પણ જેવી આચાર સંહિતા ઉઠે ને એવી અમે પાઇપલાઈન નાખી દઈશું ગામને શું નામ ઠાકોર બચુજી અને દાદી